નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર માર્ચ બે હજાર પચીસ Halvad માર્કેટિંગ યાર્ડમાં કેટલો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, આવક નોંધાઈ છે ચારસો ને એકોતેર મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે છત્રીસો એકથી લઈને ચાર હજાર ને દસ રૂપિયા, આવક નોંધાઈ છે બત્રીસ હજાર ચારસો ને બાસી મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો દસથી લઈને બારસો ને અઠ્ઠાવન રૂપિયા, આવક નોંધાઈ છે પચીસો ને નવ્વાણું મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો વીસથી લઈને ચારસો ને બાસી રૂપિયા, આવક નોંધાઈ છે પાંચસો ને દસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર દસથી લઈને એક હજાર ને છપ્પન રૂપિયા, આવક નોંધાઈ છે અઢારસો ને વીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે નવસો વીસથી લઈને અગિયારસો ને બાસઠ રૂપિયા, આવક નોંધાઈ છે દસ હજાર ને દસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને સોળસો ને નેવું રૂપિયા, આવક નોંધાઈ છે સત્યાવીસ હજાર ચારસો ને અડતાલીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને એક હજાર ને સાડત્રીસ રૂપિયા, આવક નોંધાઈ છે સત્તર હજાર ચારસો ને વીસ મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે સોળસો ને અગિયારથી લઈને અઢારસો ને નેવું રૂપિયા, આવક નોંધાઈ છે બસો ને વીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને બારસો રૂપિયા, આવક નોંધાઈ છે બસો ને પાંત્રીસ મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે બારસો પંચાવનથી લઈને તેરસો ને એકાવન રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને પિસ્તાલીસ મણની. તો સાથે જ હોળી પર્વ નિમિત્તે ખેડૂતો માટે ખાસ સૂચના પણ છે અને જે અનુસંધાને આવતીકાલે તારીખ તેર અને ચૌદ હોળી અને ધૂળેટીની રજા રહેશે. તો સાથે જ શનિવારે પંદર તારીખે રાબેતા મુજબ હરાજી ચાલુ રહેશે અને આવકની નવી જાહેરાત ના થાય ત્યાં સુધી તમામ આવકો સદંતર બંધ કરવામાં આવી છે અને જે ખેડૂત મિત્રોએ નોંધ લેવી. સાથે જ નજર હળવદની ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ મેળવવા માટે નજર હળવદની ચેનલને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. સાથે જ જો આપ ભજન, ડાયરા અને લોકસંગીતના શોખીન હોવ તો અમારી બીજી ચેનલ છે પૃથ્વીનો ખજાનો, જેમાં પણ આપણને ભજન, ડાયરા, લોકસંગીત તેમજ અવનવા કલાકારોનો ઇન્ટરવ્યૂ જોવા મળશે. આજે જ સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રોને પણ કરાવો. આભાર ખેડૂત મિત્રો.